હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. સોમવારે ખુલતા બજારની અંદર છે ભાગ છે આજનો એક જ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર લઈએ કપાસના બંને વાયદા અને વિદેશી વાયદાની અંદર છે કેવી સપાટી જોવા મળે છે. અને જોઈએ તો સાપ્તાહિક ન્યૂઝ છે આપણને અમેરિકાની અંદરથી કેવા જોવા મળે છે, ચર્ચા કરીએ તમામ રિપોર્ટની અંદર. સૌપ્રથમ જોઈએ તો અમેરિકન વાયદાથી શરૂઆત કરીએ તો તેર મે બે હજાર ચોવીસ અને આઠ અને તેત્રીસ મિનિટે વાયદાની અંદર સત્યોતેર પોઈન્ટ ચોપન સેન્ટની સપાટી જોવા મળે છે. સવારમાં ઓપનિંગ ધારણા છે એશિયન કલાકો દરમિયાન છે સત્યોતેર પોઈન્ટ છાસઠ સેન્ટની જોવા મળી હતી. બાદમાં ઊંચા મથાળે અઠ્યોતેર પોઈન્ટ સોળ સેન્ટના ભાવ છે દિવસ દરમિયાન છે વાયદાની અંદર જોવા મળ્યા છે. અત્યારે હાલ રનિંગ છે આપણને સત્યોતેર પોઈન્ટ ચોપન સેન્ટના લેવલે અમેરિકન વાયદાની અંદર છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે. હાલ મજબૂત સ્થિતિ રાત્રે આપણને કેવી જોવા મળે છે, વાયદાનું રિએક્શન છે કેવું આપણને જોવા મળે છે અમેરિકન સાપ્તાહિક ન્યૂઝમાં એની ચર્ચા કરીએ. એ પહેલા આપણે જોઈએ ઘરેલું કોટન mcx વાયદા ઉપર એક નજર ફેરવીએ. મે વાયદાની અંદર ઓપનિંગ સપાટી સત્તાવન હજાર સો રૂપિયાની જોવા મળે છે. ઊંચા મથાળે સત્તાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવ જોવા મળે છે. લોઅર સાઈડ છે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં સત્તાવન હજારના ભાવ છે આપણે દિવસ દરમિયાન જોવા મળ્યા છે. વાયદાની અંદર આગલા દિવસે શુક્રવારે સત્તાવન હજાર ત્રણસો સાઠ રૂપિયા ક્લોઝિંગ જોવા મળ્યું હતું. હાલ રનિંગ છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયાના ભાવે સાઠ રૂપિયાનો મામૂલી ઘટાડો, ઝીરો પોઈન્ટ દસ ટકાની મંદી સાથે ઘરેલું કોટન મે વાયદો છે આપણે ટ્રેડ કરતો જોવા મળે છે. વાયદાની અંદર મામૂલી ઘટાડો સાઠ રૂપિયાનો આપણે જોવા મળે છે. લગભગ રાત્રે વાયદો બંધ થશે ત્યારે લગભગ રિકવર સાઠ રૂપિયા કરીને બંધ થતો જોવા મળે એવી સંભાવના વધારે પડતી જોવા મળે છે. મજબૂત સ્થિતિમાં ઘરેલું કોટન mcx મે વાયદો બંધ થાય એવી ધારણા છે. હવે જોઈએ હાજર બજારમાં અલગ અલગ રાજ્યોમાં છે તેર મેના રોજ સાંજ પડતા છે આપણે શું ફારફેર જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં સમજીએ તો સૌપ્રથમ ગુજરાત શંકર ઘાસડીની ચર્ચા કરીએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે ભાવ આપણે સત્તાવન હજારથી સત્તાવન હજાર ચારસો રૂપિયાના જોવા મળે છે. મજબૂત ટકેલું વલણ છે ઘાસડીની અંદર છે ગુજરાત શંકર ઘાસડીમાં જોવા મળે છે, નથી વધારો નથી ઘટાડો. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઈનમાં જોઈએ તો અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર છે ભાવ આપણે પંચાવન હજાર રૂપિયાથી લઈને પંચાવન હજાર છસો રૂપિયાના જોવા મળે છે. સો રૂપિયાનો મામૂલી ઘટાડો મધ્યપ્રદેશ એમપી લાઈન મહારાષ્ટ્રમાં આપણને જોવા મળે છે અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર. એવી રીતના પંજાબ હરિયાણા રાજસ્થાન લાઈનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે આપણને ત્રેપન હજારથી ત્રેપન હજાર સાતસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં નથી ઘટાડો નથી વધારો, મજબૂત ટકેલું વલણ છે આપણને એ લાઈન ઉપર છે ઘાસડીની અંદર હાજર બજારમાં રૂના ભાવમાં જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર છસો રૂપિયાના ભાવ જોવા મળે છે, જેમાં નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ છે ઘાસડીમાં જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈનમાં સોત્રીસ એમએમ ગ્રેડની અંદર જોઈએ તો એંશી હજારના ભાવ છે આપણે એક ઘાસડીના જોવા મળે છે, એમાં પણ નથી ઘટાડો નથી વધારો. એવી રીતના પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે મધ્યપ્રદેશ એમપી લાઈનમાં બાસી હજારના એક ઘાસડીના ભાવ જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો. એવી રીતના કર્ણાટક તામિલનાડુની અંદર વાત કરીએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્યાસી હજારના એક ઘાસડીના ભાવ જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો. કર્ણાટક તામિલનાડુની અંદર છે પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે પંચ્યાસી હજારના એક ઘાસડીના ભાવ જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ છે આપણે તેર મેના રોજ છે તમામ રાજ્યોની અંદર છે જોવા મળે છે. માત્ર ઘટાડો સો રૂપિયાનો મધ્યપ્રદેશ એમપી લાઈનમાં અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર એક રાજ્યની અંદર એક ગ્રેડમાં જોવા મળ્યો છે. બાકી તમામ રાજ્યોની અંદર તમામ ગ્રેડની અંદર મજબૂત ટકેલું વલણ છે હાજર બજારમાં રૂની અંદર છે આપણને રૂના ભાવમાં તેર મેના સાંજ પડતા ભાવની અંદર મજબૂત સ્થિતિ બનેલી જોવા મળી છે રૂની અંદર. એવી રીતના જોઈએ તો આપણે અમેરિકન સાપ્તાહિક ડેટાની ચર્ચા કરીએ, જે અઠવાડિક સાપ્તાહિક છે આપણે ન્યૂઝની અંદર જે આપણે સમજીએ કે જે આપણને ટૂંકા ટૂંકા કોટનને લગતા સમાચારોનું ચયન કરીએ. ગયા અઠવાડિયે જોઈએ તો બજારની બહારના તળિયે પડ્યા પછી જુલાઈ ફ્યુચર્સ અઠવાડિયા માટે નાના લાભોનું સંચાલન કર્યું હતું, પરંતુ પાઉન્ડ દીઠ એંસી સેન્ટની આસપાસની પ્રતિકારક સપાટી જોવા મળી હતી. જુલાઈ ફ્યુચર્સમાં પાઉન્ડ દીઠ અઠ્યોતેર પોઈન્ટ સાઠ સેન્ટ પર સેટલ થતા હતા, જે સપ્તાહ માટે છે બસો અઠ્ઠાણું પોઈન્ટ ઊંચા હતા. સપ્તાહની શરૂઆતમાં બજાર પલટાઈ ગયું, સંભવત ઓવરસોલ્ડ ટેરેટરી સુધી પહોંચ્યા પછી પોતાને સુધારે. ચીનમાં નબળાઈ સોખી ટૂંકી સ્થિતિ ધરાવતા સ્પેક અને વૈશ્વિક રિપોર્ટના અપેક્ષિત પ્રકાશની દબાણ પાછું આવ્યું હતું. સપ્તાહના અંતમાં વોલ્યુમ ભારે હતા અને આપણે વૈશ્વિક રિપોર્ટ છે રજૂ પણ કર્યો હતો શનિવારના રોજ, જે પણ ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો ખાસ જોઈ લેવો, કારણ કે વૈશ્વિક રિપોર્ટની અંદર છે અમેરિકાના આગાહી ભાવ બાબત અને પાક બાબતની કરેલી છે, એટલે ખાસ તમને વધારે એમાં જાણકારી મળી શકે. સપ્તાહના અંતમાં વોલ્યુમ ભારે હતા. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં આઠ હજાર બસો સત્તાવન કોન્ટ્રાક્ટ વધી અને બે લાખ ચૌદ હજાર એકસો ચોવીસના બેલેન્સ સુધી પહોંચ્યું હતું, જે અઠવાડિયામાં કેટલાક લાભો અઢાર હજાર એકસો બેતાલીસ ગાંસડી આભારી હોઈ શકે છે, જે જે ડિસ સર્ટિફાઈડ હતા, જે પ્રમાણિત સ્ટોકને ઘટાડીને એક લાખ સડસઠ હજાર નવસો ને સત્તાણું ગાંસડીઓ થઈ ગઈ હતી, જે પ્રમાણિત સ્ટોકમાં ઘટાડો કરે છે. એવી રીતના મે વૈશ્વિક એ બે હજાર ચોવીસ રિપોર્ટની અંદર છે આપણે ચોવીસ પચીસમાં યુએસ અને વૈશ્વિક પાક પ્રથમ અંદાજો પૂરા પાડ્યા હતા, જે દસ મેના રોજ જે રજૂ કરવામાં આવ્યો હતો રિપોર્ટ. એમાં જોઈએ તો એકસો ને સાઠ લાખ ગાંસડી રહેવાની આગાહી છે અમેરિકાએ કરી અને પાકની અંદર છે આપણે નિકાસ જોઈએ તો લગભગ છે એકસો ને ત્રીસ લાખ ગાંસડી રહેવાની આગાહી અત્યારે હાલ અમેરિકા દ્વારા થઈ છે. વૈશ્વિક વપરાશ વધી અને લગભગ અગિયારસો ને અડસઠ લાખ ગાંસડી વૈશ્વિક રહેવાની ધારણા કરવામાં આવી છે અને અંતિમ સ્ટોક આઠસો ને એકત્રીસ લાખ ગાંસડી થવાની ધારણા છે, જે બે હજાર ત્રેવીસ ચોવીસ પાક માટે યુએસ નું ઉત્પાદન ત્રીસ લાખ ગાંસડી છે ઘટી અને અત્યારે હાલ છે એકસો એકવીસ લાખ ગાંસડી થવાનો અંદાજ છે રજૂ કર્યો છે અને લગભગ છે આ સિઝનનું એટલું જ ઉત્પાદન થઈ શકે છે, એનાથી વધારે થવાની સંભાવનાઓ ઘણી બધી ઓછી છે. યુએસના અંતના સ્ટોકમાં એક લાખ ગાંસડી ઘટી અને બે પોઈન્ટ ચાર મિલિયન ગાંસડી કહેતા કે ચોવીસ લાખ ગાંસડી થઈ છે, જે નિકાસ છે એકસો ને ત્રેવીસ લાખ ગાંસડી પર સ્થિર રહી હતી. બે હજાર ત્રેવીસ ચોવીસમાં વૈશ્વિક ઉપયોગ કહેતા કે પાંચ લાખ ચાલીસ હજાર ગાંસડી વધી અને અગિયારસો ને તેત્રીસ લાખ ગાંસડી થયો છે, જે એન્ડિંગ સ્ટોક છે છવ્વીસ લાખ ગાંસડી ઘટી અને આઠસો ને પાંચ લાખ ગાંસડી આજુબાજુ રહે તેવી સંભાવનાઓ દર્શાવી છે. મુખ્ય સૂચકાંકો તાજેતરમાં ઠંડા આર્થિક ડેટા પર સકારાત્મક પ્રતિક્રિયા આપી હતી, જે આ વર્ષની શરૂઆતમાં વિક્રમી ઊંચાઈએ પહોંચી હતી. યુએસના પ્રારંભિક બેરોજગારી દાવાઓને અપેક્ષા કરતા વધુ હતા, જે આશાને સમર્થન આપે છે કે આ વર્ષે વ્યાજ દરમાં ઘટાડો થશે. યુએસના અંદર ડોલર ઘટતા છે અત્યારે ચિલ્ડ અને નોકરી વગરના દાવાઓ વધતા દરને કારણે છે થોડો નબળો ડોલર જોવા મળ્યો. બેંક ઓફ ઇંગ્લેન્ડ વ્યાજ દરોમાં સ્થિર રાખ્યા હતા, અત્યારે હાલ છે કોઈ વધઘટ વ્યાજ દરોમાં જોવા નથી મળતી, જે સંકેત આપે છે કે વ્યાજ દર માં ઘટાડો જ્યારે શરૂ થશે ત્યારે અપેક્ષા કરતા વધુ તીવ્ર વ્યાજ દરમાં ઘટાડો હોઈ શકે છે. બે મેના રોજ પૂરા થયેલા સપ્તાહ માટે કુલ બે લાખ ત્રેપન હજાર સાતસો અપલેન્ડ ચોખ્ખી ઘાસડી સાદા કપાસની અંદર બુકિંગ જોવા મળ્યું હતું. યુએસનું નિકાસ વેચાણ સારું રહેવાની આગાહી કરવામાં આવી હતી, જે સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટા છે આપણે પાછલા અઠવાડિયામાં રજૂ કર્યા હતા. અપલેન્ડ કપાસનો સૌથી મોટો ખરીદનાર એક લાખ ઓગણીસ હજાર ગાંસડીએ ચીન જોવા મળ્યો હતો પ્રથમ સ્થાને. ત્યારબાદ છે આપણે છત્રીસ હજાર ત્રણસો ગાંસડીએ પાકિસ્તાન છે બીજા સ્થાને જોવા મળે છે. સત્યાવીસ હજાર પાંચસો ગાંસડીએ ખરીદનાર વિયેતનામ જોવા મળ્યું હતું. એકવીસ હજાર પાંચસો ગાંસડી સાથે તુર્કી ખરીદનાર જોવા મળ્યું હતું. ઓગણીસ હજાર છસો ગાંસડી સાથે ખરીદનાર ઇન્ડોનેશિયા ત્રીજા ક્રમે જોવા મળ્યું હતું. સપ્તાહ માટે શિપમેન્ટ છે કુલ બે લાખ ઓગણપચાસ હજાર છસો ગાંસડી જોવા મળી હતી. યુએસડીના નિકાસ અપેક્ષા સુધી પહોંચવા માટે છે જરૂરી ગતિથી થોડી ઓછી જોવા મળી છે. એવી રીતના એક લાખ અઠ્ઠાવન હજાર નવસો ગાંસડીના નવા પાકનું વેચાણ જાણ કરવામાં આવી હતી, જે બે હજાર ચોવીસ પચીસ માટે જે થયું હતું, જે આ સમય મર્યાદામાં સામાન્ય રીતે વેચાણ કરતાં ઘણી વધારે જોવા મળ્યું હતું. અને એ પાંચ હજાર છસો પીમા ગાંસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું અને સપ્તાહ માટે આઠ હજાર બસો ગાંસડી મોકલવામાં આવી હતી. પ્રીમિયમ ક્વોલિટીનું લેકસ્ટર લોંગ સ્ટેપલ કોટન એટલે કે પીમા, જે અમેરિકન પ્રીમિયમ ક્વોલિટીનું દર્શાવવામાં આવે છે, જે પાંચ હજાર છસો ગાંસડી પીમાનું ચોખ્ખું વેચાણ જોવા મળ્યું હતું પાછલા અઠવાડિયામાં. હવે જ્યારે કોટન માર્કેટ પાસે વેપાર કરવા માટે નવા ડેટા છે ત્યારે ધ્યાનમાં સાપ્તાહિક નિકાસ વેચાણ અહેવાલ અને પાક પ્રગતિ અહેવાલ પર પાછા ફરશે. આગામી સપ્તાહ બહારના બજારોમાં થોડું જીવંત રહેશે. કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે સીપીઆઈ, પ્રોડ્યુસ પ્રાઇસ ઇન્ડેક્સ એટલે પીપીઆઈ બહાર પાડવામાં આવશે, જે ફુગાવા પર બીજી નજર આપશે. સમગ્ર દેશમાં કપાસનું હવે ચોવીસ ટકાથી વાવેતર, ટેક્સાસમાં ચોવીસ ટકા વાવેતર થયું છે. દક્ષિણ ટેક્સાસમાં પાછલા અઠવાડિયે થોડો વરસાદ પડ્યો હતો, જે વાવેતરને જરૂરી ભેજ મળી રહે એ માટે પૂરતો હતો. અને એ પ્રમાણે જોઈએ તો શરૂઆતમાં અત્યારે હાલ પ્રદેશમાં સામાન્ય રીતે ગરમ તાપમાન અત્યારે હાલ છે અઠવાડિક સ્થિતિમાં જોવા મળ્યું હતું. અંતે સપ્તાહમાં વરસાદની અપેક્ષા બની રહેશે. વિસ્તાર વાવેતર શરૂ થઈ ગયું છે અને વાવેતર છે ખૂબ જોરોશોરોથી અમેરિકાના રાજ્યોમાં છે જોવા મળ્યા છે. જ્યાં જમીનમાં બીજ હશે ત્યાં વરસાદને આવકારવામાં આવશે એવી હાલની અમેરિકન ખેડૂતોની જરૂરિયાત મુજબના વરસાદના ભેજની આધારિત સ્થિતિ બનાવવા માટે અથવા માગણી છે અમેરિકન ખેડૂતોની વરસાદને લઈને જોવા મળી હતી. જે સાપ્તાહિક ડેટા છે તમારી સામે રજૂ કર્યા છે, જે ન્યૂઝ છે એની અંદર તમે ટૂંકી ટૂંકી કોટનને લગતી તમામ અપડેટ છે મેળવી ચૂક્યા છો. લગભગ જોઈએ તો ભારતીય બજારો મુજબ છે કપાસના ભાવની ચર્ચા કરીએ તો તેરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયાની વચ્ચે છે વહીવટ છે. આપણે સારી ક્વોલિટીમાં સારા ભાવ અને નબળી ક્વોલિટીમાં છે થોડા નબળા ભાવ છે જોવા મળતા હોય છે. એકંદરે પ્રતિ વીસ કિલો એ ભાવ છે આપણે પંદરસો પચાસની સપાટીએ જોવા મળતા હતા. ઊંચામાં ભાવ છે પંદરસો સાઠ સિત્તેર રૂપિયા સુધી છે. આ અઠવાડિયામાં અમુક અમુક ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર એન્ટ્રીઓ છે જોવા મળી શકે છે એવી સંભાવનાઓ ધારણાઓ અમારી છે. હવે મળીએ નવા ભાગની અંદર નવા અપડેટ સાથે. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.